નમસ્કાર દર્શક મિત્રો પાટે ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમતા સૈનિક દળ દ્વારા વિસાવદર ખાતે સૌર્ય દિવસ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો આજ રોજ જુનાગઢ જિલ્લાના વિસાવદર ખાતે સમતા સૈનિક દળ વિસાવદર યુનિટ દ્વારા ભીમા કોરેગાંવ શૌર્ય દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં માંડાવાડ ચોકડીથી આ રેલીનો પ્રારંભ થયો હતો જે વિસાવદર શહેરમાં આ શૌર્ય રેલી કાઢી આખા શહેરમાં રાજમાર્ગો પર ડીજે સાથે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી વિસાવદર બસ સ્ટેન્ડમાં ચોકમાં થઈ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાય પહોંચી હતી જ્યાં બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા હતા દળના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ ડીકે મકવાણા સાહેબ માર્ગદર્શક ભનુભાઈ ચૌહાણ ઉપાધ્યક્ષ ધીરુભાઈ વગેરે લોકોને આજના કાર્યક્રમની તેમજ ક્ષમતા શૈનિક દળની સ્વત્યતા સાથે કોરેગાંવની વાતોથી માહિતગાર કર્યા હતા આમ સોરે દિવસ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો આયોજન યોજન તાલુકા યુનિટ દ્વારા ખૂબ સરસ કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમ ખૂબ જ શિસ્ત અને શાંતિપૂર્ણ સાથે પૂર્ણ થયેલ હતો તેમાં દળના ઉમેશભાઈ દાફડાની અખબાર યાદી જણાવે છે આટવી ગુજરાતી ન્યૂઝ રિપોર્ટર શ્યામ ચાવડા વિસાવદર આજે ભારતની અંદર જેમને ઇતિહાસ ના ઉપર આજે પણ યાદ કરવા પડે એવા અમારા પૂર્વજો જોઈએ આજથી

અઠાવીસ હજાર સૈન્યને એક રાતની અંદર ખતમ કર્યા હતા એ અમારા મહાર યોદ્ધાઓને સલામી આપવા માટે આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિરાસત સત્તા સૈનિક દળના માધ્યમથી આજે અમે બાબા સાહેબને અને અમારા મહાર યોદ્ધાઓને યાદ કરવા અને એ ગાથાને ફરીથી ઘર સુધી પહોંચાડવા માટે અમે આજે વિસાવદર તાલુકાની અંદર વિસાવદર તાલુકા યુનિટના માધ્યમથી અમે અહીંયા કાર્યક્રમ આપેલો છે આજે આ કાર્યક્રમની અંદર વિશ્વ અને ભારતની અંદર આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો હોય ત્યારે અમે પણ વિસાવદર તાલુકાની અંદર સમતા સૈનિક દળના માધ્યમથી આ કાર્યક્રમની ઉજવણી કરી છે જય